અમરેલીમાં મહિલા પોલીસકર્મીનો વિડિયો વાયરલ થયો છે. મહિલા પોલીસકર્મીએ વર્દી પહેરીને રીલ્સ બનાવી છે. ચાલુ ફરજ દરમિયાન રીલ્સ બનાવ્યાનો આરોપ છે. નિયમનું ઉલ્લંઘન કર્યાની ફરિયાદ નોંધાઈ છે. વિડિયો વાયરલ થતા મહિલા પોલીસકર્મી પર અનેક સવાલ ઉઠ્યા છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં મહિલા પોલીસકર્મીનો વિડિયો વાયરલ થયો છે. મહિલા પોલીસકર્મીએ વર્દી પહેરીને રીલ્સ બનાવી છે. એ બી ચાલુ જ ફરજ દરમિયાન રીલ્સ બનાવ્યાનો આરોપ છે. નિયમનું ઉલ્લંઘન કર્યાની ફરિયાદ નોંધાઈ છે. વિડિયો વાયરલ થતા મહિલા પોલીસકર્મી પર અનેક સવાલ ઉઠ્યા છે. વર્દીમાં રીલ્સ બનાવવાનો આરોપ. મહિલા પોલીસકર્મીએ રીલ્સ બનાવી છે વર્દી પહેરીને. ચાલુ ફરજ દરમિયાન રીલ્સ બનાવ્યાનો આરોપ છે. નિયમનું ઉલ્લંઘન કર્યાની ફરિયાદ નોંધાઈ છે. વિડિયો વાયરલ થતા મહિલા પોલીસકર્મી પર અનેક સવાલ ઉઠ્યા છે.